નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 1/3/2024, વાર શુક્રવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી, તો ઘઉં નીચો ભાવ 420થી ઊંચો ભાવ 586 રૂપિયા, ચણા 1020થી 1162, બાજરો 380થી 425. તુવેરની વાત કરીએ તો 1750થી 2016 રૂપિયા, અડદ 1000થી 1580, ઘઉં ટુકડા 430થી 670, મગફળી જાડી 1100થી 1280, ધાણા 1190થી 1554, સોયાબીન 800થી 874, તલ 2400થી 2608. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3500થી ઊંચો ભાવ 4900 રૂપિયા, જુવાર 500થી 760, રાયડો 880થી 880, મગ 1500થી 1998, તલ કાળા 2400થી 2601. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1250થી ઊંચો ભાવ 1640 રૂપિયા, મગ 900થી 1200 રૂપિયા, અડદ 1100થી 1525, ઘઉં 400થી 561, ચણા 1000થી 1172, મગફળી ઝીણી 1000થી 1240, મગફળી જાડી 1000થી 1180. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3000થી ઊંચો ભાવ 5050 રૂપિયા, એરંડા 1050થી 1107, અજમો 2040થી 4790, તલ 2100થી 2770. તુવેરની વાત કરીએ તો 1500થી 1935 રૂપિયા, રાયડો 800થી 957, સોયાબીન 800થી 848, ધાણા 1100થી 1600 રૂપિયા. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1350થી ઊંચો ભાવ 1580 રૂપિયા, તલ સફેદ 2000થી 2600 રૂપિયા, તલ કાળા 2700થી 2700 રૂપિયા, ઘઉં 370થી 500 રૂપિયા, ઘઉં ટુકડા 385થી 530, ચણા 900થી 1141, વાલ 1000થી 1700 રૂપિયા, અડદ 1000થી 1400 રૂપિયા, મરચાં 1000થી 2250, સોયાબીન 750થી 839. તુવેરની વાત કરીએ તો 1100થી 1845 રૂપિયા, ધાણા 1000થી 1700 રૂપિયા. મગફળી જાડી 1080થી 1325. લસણની વાત કરીએ તો 1000થી 2200 રૂપિયા. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4100થી ઊંચો ભાવ 5151 રૂપિયા. જીરાની અંદર 100 રૂપિયાની તેજી જોવા મળી રહી છે. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 440થી ઊંચો ભાવ 644 રૂપિયા. ઘઉં ટુકડા 456થી 766 રૂપિયા. કપાસની વાત કરીએ તો 1101થી 1596 રૂપિયા. મગફળી ઝીણી 841થી 1291. મગફળી જાડી 750થી 1361. કલંજી 1876થી 3441. એરંડા 826થી 1141. મરચાં 901થી 3901. તલ 2450થી 2751. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3801થી ઊંચો ભાવ 5276 રૂપિયા. ધાણા 900થી 1381. ધાણી 1000થી 1451. મકાઈ 511થી 511. ડુંગળીની વાત કરીએ તો 81થી 381 રૂપિયા. ચણા 1011થી 1156. અડદ 1101થી 1731. મગ 876થી 1941. તુવેરની વાત કરીએ તો 1011થી 2101. સોયાબીન 500થી 866. વાલ 481થી 1426. નવા ધાણાની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો નવા ધાણાનો નીચો ભાવ 1001થી ઊંચો ભાવ 2126 રૂપિયા. ધાણાની અંદર સારા એવા ભાવ બોલાઈ રહ્યા છે. ચણા સફેદ 1121થી 2601. રાઈ 776થી 1281. લસણની વાત કરીએ તો 991થી 2491. વટાણા 501થી 1271. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.